જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માની પ્રાર્થના. મિત્રો, આજે સંત લાલદાસ બાપુની એક અદ્ભુત રચના છે. મિત્રો, કહે છે, તન સરોવર એક પંખી રહે, પરમહંસ નામ કહાવે. તેરે પંખીને નહીં રૂપને રેખા, કહો ને કોણ બતાવે. મિત્રો, આ વાણીમાં તનને એક સરોવર કીધું છે અને આત્માને પંખી કહ્યો છે. જે રીતે સરોવરમાં હંસરૂપી પંખી રહેતો હોય છે, તેમ આ દેહરૂપી સરોવરની અંદર આત્મરૂપી પંખી રહે છે, હંસરૂપી પંખી રહે છે. પરમહંસ નામ કહાવે. એનું નામ પાડવામાં આવ્યું છે પરમહંસ. પરમહંસ એટલા માટે પાડવામાં આવ્યું છે કે આ બધાની અંદર હોવા છતાં એ બધાથી ન્યારો છે, છતાં પણ બધાની સંગે હોવા છતાં બધાથી અસંગ છે. હવે કહે છે, તેરે પંખીને નહીં રૂપને રેખા. એ જે આત્મરૂપી પંખી છે એનું કાંઈ રૂપ પણ નથી, એની કાંઈ રેખા પણ નથી. હે એ માત્ર અનુભવવાની ચીજ છે. તો આત્મ અનુભવ વિશે વાત અહીંયા કરે છે મિત્રો, ભાઈ આત્મ અનુભવ કોણ કરે? આત્મ અલગ થાય, અનુભવ કરનારો અલગ થાય. તો મિત્રો, ચિત્ત દ્વારા આત્મ અનુભવ થાય છે, પછી ચિત્ત એની અંદર સમાઈ જાય છે. પરંતુ હકીકતમાં તો આત્મા દ્વારા જ પરમાત્માનો અનુભવ થાય છે. હવે અહીંયા મિત્રો જે વાત કરવામાં આવી છે તે તન સરોવરને એક પંખી રહે, મતલબ આ શરીરની અંદર એક આત્મા રહે છે અને પરમહંસ નામ કહાવે. તે પંખીને રહી રૂપને રેખા, કહોને કોણ બતાવે? કે આ જે આત્મરૂપી પંખી છે એને બતાવે કોણ?
કારણ કે મિત્રો, કહો ને કોણ બતાવે? બતાવે એટલે જોવું થાય મિત્રો, દેખાવું થાય. તો એ દેખાતો તો નથી, તો એને દેખાડી કોણ શકે? કોઈ ન દેખાડી શકે મિત્રો. છતાં પણ સંતોના મત પ્રમાણે એને પ્રકાશ સ્વરૂપ ગણવામાં આવ્યો છે. ઘણા સંતોએ જ્યોતિ સ્વરૂપ કીધો છે. જ્યોતિનો અર્થ જ્યોતિમાંથી જેમ પ્રકાશ નીકળતો હોય તેમ પ્રકાશ સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ પણ કહેવામાં આવે. પ્રકાશ એટલે જ્ઞાન. હવે કહે છે, પાંચ પચીસથી ન્યારા ખેલે રહે છે દસ વીસ માહી, દર્પણ માહે મુખ દેખાય પણ હાથ આવત નહીં. પાંચ પચીસ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વ અને પાંચ તત્વની પચીસ પ્રકૃતિ. એક તત્વની પાંચ પ્રકૃતિ એટલે પાંચ તત્વની પચીસ પ્રકૃતિ. આ પાંચ પચીસથી ન્યારા ખેલે. આ પાંચ તત્વ અને પચીસ પ્રકૃતિથી ન્યારો છે. અંદર હોવા છતાં એનાથી ન્યારો છે. જેમ કમળમાં કમળનું ફૂલ જેમ પાણીમાં રહેવા છતાં પાણીથી ઉપર હોય છે, તે જ રીતે આ તન સરોવરની અંદર રહેવા છતાં સરોવરથી બહાર જ હોય છે. જેવી રીતે હંસ સરોવરમાં તરતો હોય તો પાણીમાં રહેવા છતાં એનું મુખ હંસનું બહાર હોય છે. પણ હંસ તો ક્યારેક ડૂબકી પણ મારી જાય. ડૂબકી મારી જાય એટલે મિત્રો કે દેહની અંદર ડૂબકી મારવાનો અર્થ છે આખા દેહની અંદર દરેક જગ્યાએની શક્તિ વ્યાપક છે. નખથી શિખા સુધી રૂવાડા રૂવાડામાં ટોટલ જગ્યાએ એની શક્તિ વ્યાપક છે. એ આત્મરૂપી હંસની, આત્મરૂપી પંખીની દરેક જગ્યાએ શક્તિ તો છે જ, છતાં પણ ન્યારો છે. આ મિત્રો અજબ ગજબ ખેલ છે આનો. કરોડોમાં કોઈક વિરલા જ મિત્રો જાણી શકે છે. હવે પાંચ પચીસથી ન્યારા ખેલે રહે છે દસ વીસ માહી. દસ અને વીસની માહે અંદર પણ રહે છે. જેમ કે મિત્રો મન માયા બે, રજોગુણ તમોગુણ સત્યગુણ ત્રણ, ત્રણ ગુણ અને મન માયા પાંચ, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ પાંચ ને પાંચ દસ, સમાન અપાન વ્યાન ઉદાન અને પ્રાણ પંદર, નાગ કુર્મ કૃકલ દેવદત્ત અને ધનંજય, આમ દસ પ્રાણ, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ પાંચ વિષયો પંદર, રજોગુણ તમોગુણ સત્યગુણ અઢાર, મન અને માયા વીસ. આ રહે છે દસ વીસ માહી, આ વીસની અંદર પણ રહેનારો એ જ છે. એની શક્તિ દ્વારા જ આ બધા પ્રાણો પણ ચાલી રહ્યા છે, ત્રણ ગુણો પણ ચાલી રહ્યા છે એની શક્તિ દ્વારા, મન માયા પણ એની શક્તિ દ્વારા ચાલી રહી છે, અને પાંચ વિષયો પણ એની શક્તિ દ્વારા જ પ્રગટ થઈ રહ્યા છે અલગ અલગ.
કારણ કે વિષયો તો ચિત્તમાંથી પ્રગટ થાય, પણ ચિત્ત એની શક્તિ દ્વારા ચાલી રહ્યું છે. વાહ. દર્પણ માહી મુખ દેખાય પણ હાથ આવત નહીં. જેવી રીતે મિત્રો આપણે દર્પણ એક મોટો અરીસો હોય અને અરીસા સામે આપણે ઊભા રહીએ એટલે આપણું રૂપ સામે દેખાય આપણા શરીરનું. પણ તમે અરીસાની અંદર એ આપણા શરીરના રૂપને પકડવા જાઓ તો એ હાથમાં આવતું નથી, બરાબર? જોકે આપણું શરીર અસલી છે, દર્પણની અંદર નકલી રૂપ છે આપણું. એવી જ રીતના અહીંયા જે વાણીનો ભાવ કહેવામાં આવ્યો છે કે ભાઈ પાંચ તત્વોનું આપણું શરીર છે અને આપણે અરીસા સામે ઊભા રહી તો એમાં જે આપણું રૂપ દેખાય છે અને એ રૂપને પકડવા જાય તો એ એમ પકડાતું નથી. એવી જ રીતના મિત્રો આ દેહરૂપી દર્પણની અંદર આપણું સાચું જે સ્વરૂપ છે તે આત્મ સ્વરૂપ છે. દર્પણ માહી હે મુખ દેખાય, તો આ દેહરૂપી દર્પણની અંદર જ મિત્રો એ છે, પણ હાથ આવત નહીં. જેમ પેલું આપણું ચિત્ર હામુનું નથી, નકલી ચિત્ર જેમ આપણું અસલી આપણે અસલી અરીસામાં દેખાય, એ નકલી ચિત્ર પણ આપણું ન પકડાતું હોય, એ જ રીતના અહીંયા ઉપમા આપવામાં આવી છે. દર્પણમાં હે મુખ દેખાય પણ હાથ આવત નહીં. એવી રીતના દેહરૂપી દર્પણની અંદર મુખ દેખાય, મતલબ છે જ આ દેહ પણ એને થકી ચાલી રહ્યો છે, મુખ પણ એને થકી બોલી રહ્યું, પણ હાથ આવત નહીં, કારણ કે હાથમાં તો આવે એવો નથી, પકડાય એવો તો છે નહીં. હે ચિત્ત દ્વારા એના શબ્દને સાંભળી શકો છો, ચિત્ત લય થઈ જાય પછી એ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પરમાત્માનો અનુભવ એ આત્મા કરી શકે છે. પાંચ તે અંગે ને પાંચે તે સંગે, છઠ્ઠો તો પ્રભુ આપ, સાતમું એક નિરંજન રૂપ એ તેને નહીં પુણ્ય કે પાપ. વાહ. પાંચે તે અંગે ને પાંચે તે સંગે, છઠ્ઠો તો પ્રભુ આપ. તો પાંચે તે અંગે મતલબ પાંચ અંગ, જેમ કે સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ અને કેવલ. આમ પાંચ અંગો છે, મતલબ પાંચ શરીર. આ પાંચે શરીરને સંગે રહેવા છતાં, પાંચે પાંચ શરીરોને ચલાવવા છતાં તું છઠ્ઠો તો પ્રભુ આપ કહેવાય. છઠ્ઠો જે શરીર છે, છઠ્ઠો જે છે તે આત્મા છે.
પાંચ શરીરની ઉપર સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ પાંચ શરીરોને ચલાવનારો, પાંચ શરીરોથી ઉપર છઠ્ઠું જે શરીર મતલબ આત્મ સ્વરૂપ, આત્મ શરીર, આત્મઘટ પણ કહેવાય. જો કે કોઈ શરીર નથી, કોઈ એનું રૂપ નથી, રંગ નથી, પરંતુ અહીંયા ઓળખવા માટે કહેવામાં આવે કે છઠ્ઠો તો પ્રભુ આપ કહેવાય, મતલબ તમે છઠ્ઠું શરીર છો એમ. જોકે એનું કોઈ શરીર નથી, પણ જાણવા માટે કહેવામાં આવે કે પાંચ શરીરથી ઉપર પ્રભુ તમે પોતે આત્મ સ્વરૂપ છો. અહીંયા પ્રભુ શબ્દ વાપર્યો છે. પ્રભુ એટલા માટે કહેવામાં આવ્યો છે ને કે ભૂ અને પ્રભુ, ભૂ એટલે ભૂમિ માથે પગ પડે હે એ પ્રભુ ન કહેવાય, પણ આત્મા જે છે તે દેહરૂપી ભૂમિની અંદર છે, પણ પગ હાથ પગ એવું કંઈ આત્માનું હોતું નથી. હાથ પગ તો હે જે ભૂમિ માથે પડે છે પરભુ, તો ભૂમિ ઉપર પર પ્લસ ભૂ, ભૂ એટલે ભૂમિ, પર એટલે ભૂમિથી જે ઉપર છે. જે રીતે દેહમાં હોવા છતાં દેહથી અલગ છે, ન્યારો છે. બસ મિત્રો આ જ રીતે આને અહીંયા આપણે સમજવાનું છે, બરાબર? કારણ કે પગ તો શરીરના પડે છે ધરતી ઉપર, પણ આત્મા અને પરમાત્મા બે પ્રભુ જ કહેવામાં આવે છે. કારણ કે પરમાત્મા મેન પરમાત્મા તો પ્રભુ એ તો મેન પરમાત્મા છે, પણ મેન પરમાત્મામાંથી આ આત્મ પણ નીકળ્યો છે. આત્મને ઘણા લોકો પ્રભુ પણ કહી દે છે, ઈશ્વર પણ કહી દે છે. તો આના અનેક નામો છે. સંતોનો જેવો જેનો ભાવ તેવો તેને એને જોયો છે, જાણ્યો છે, અનુભવ્યો છે, માણ્યો છે, અલગ અલગ પોતપોતાની મિત્રો ભાવ પ્રમાણે, પોતપોતાના ભાવ પ્રમાણે. સાતમું એક નિરંજન રૂપ એ તેને નહીં પુણ્ય કે પાપ. સાતમું, હવે પાંચ શરીરોથી ઉપર છઠ્ઠો આત્મા, છઠ્ઠાથી ઉપર સાતમું એક નિરંજન રૂપ. હવે મિત્રો જો અહીંયા અજબ ગજબની વાત છે. સાતમું જે છે એને સાતમા જે પાંચ શરીરથી ઉપર આત્મા અને સાતમા જે છે, સાતમું તે એક નિરંજન રૂપ. તો અહીંયા નિરંજન રૂપ કહ્યું છે મિત્રો સાતમું. તો મિત્રો હવે આ જે છે નિરંજન રૂપ, તો નિરંજન રૂપ એટલે શું? ની પ્લસ રંજન, જે કોઈથી અંજાતું નથી, બરાબર?
અને નિરંજન મતલબ જેનું કોઈ રૂપ પણ નથી, નિરંજન, બરાબર. પણ અહીંયા મિત્રો સાતમું શરીર ગણવામાં આવ્યું છે. મારી બુદ્ધિ અનુસાર વાત કરું છું. આ લાલદાસ બાપુને તો એ તો એક મહાન સંત છે. બની શકે કે જે ભજન અત્યારે મારા હાથમાં છે તે ભજનની અંદર મારી પણ ભૂલ હોય અથવા તો જે પણ જે આ ભજન છાપાયું છે, લખાયું છે, એ લખનારમાં પ્રિન્ટિંગ પ્રેસમાં પણ ભૂલ હોઈ શકે, બરાબર. તો અહીં કહેવાનો અર્થ એક છે, પાંચે તે અંગે ને પાંચે તે સંગે, મતલબ પાંચ શરીર સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, આ પાંચે પાંચ શરીરના અંગોમાં એના સંગે રમી રહ્યો છે. છઠ્ઠો તો પ્રભુ આપ, છઠ્ઠો અહીં આત્મા કીધો છે, એને પ્રભુ માનવામાં આવ્યો છે. હવે સાતમું એક મિત્રો અહીં નિરંજન નથી, નિરંજન તો પરમપિતા પરમાત્મા છે, કારણ કે અહીંયા નિરંજન રૂપની જગ્યાએ મિત્રો નિજ સ્વરૂપ રૂપ છે, બરાબર. નિજ સ્વરૂપ, અહીંયા નિજ સ્વરૂપ આપણે સમજવાનું છે. બની શકે મિત્રો પ્રિન્ટિંગ પ્રેસની ભૂલ હોય અને મારી પણ ભૂલ હોઈ શકે છે, બરાબર. તો અહીં છઠ્ઠો આત્માને ગણવામાં આવ્યો છે પાંચ શરીરની ઉપર, અને સાતમું એ એક નિજ સ્વરૂપ, એ આત્માનું એક નિજ સ્વરૂપ માનવામાં આવ્યું છે. સાતમું સાતમું નિજ સ્વરૂપ, અને નિજ સ્વરૂપ જે છે ને મિત્રો સાતમું, એ જ સાતમા ચક્રની અંદર છે, દસમા દ્વારની અંદર, બ્રહ્મરંધ્રની અંદર, મસ્તકના મધ્ય ભાગની અંદર એ નિજ સ્વરૂપ છે. કારણ કે અહીં તન સરોવર એક પંખી રહે પરમહંસ નામ કહાવે, એટલે એને હંસની ઉપમા આપી છે. તો હંસ જે છે એ જ એનું ઉલટું કરીએ એટલે સોહમ, સોહમ શબ્દ કહો કે હંસ કહો, સરવાળે બે એક જ છે, ઉલટા સુલટું. એટલે અહીં પંખીની ઉપમા આપી છે એટલે પંખી એ શબ્દ તરફ ઇશારો કર્યો છે. જેવી રીતે સોહમ શબ્દ ઉડી રહ્યો હતો, ઉડતો હોય છે શ્વાસોશ્વાસની ક્રિયામાં, એવી જ રીતના હંસ પણ ઉડી શકે છે. એટલે અહીંયા છઠ્ઠું જે સ્થાન છે એ સોહમ શબ્દનું છે મિત્રો, કારણ કે દસ પ્રાણ આ બધાને ચલાવનાર જે શક્તિ છે, આખા શરીરમાં વ્યાપક જે શક્તિ છે તે સોહમ શબ્દની શક્તિ છે મિત્રો, બરાબર. અને એટલે છઠ્ઠું સ્વરૂપ જે છે, છઠ્ઠું જે છે પ્રભુ આપ, તે અહીં સોહમ શબ્દ તરફ ઇશારો કરવામાં આવ્યો છે. આ ફાઇનલ વાત છે મિત્રો, મારી બુદ્ધિ અનુસાર. પછી સાતમું એક નિજ સ્વરૂપ એ તેને નહીં પુણ્ય કે પાપ. હવે સાતમું જે છે એ એક નિજ સ્વરૂપ છે મિત્રો. નિજ એટલે આપણે સ્વયં, પોતે આત્મા, તો એનું સ્વરૂપ, સ્વ એટલે આપણે પોતે જ થાય, તો એનું રૂપ કેવું છે? કારણ કે મિત્રો મારી બુદ્ધિ અનુસાર નહીં પણ સંતોના મત અનુસાર, સંત મતે અહીં વાત આપણે કરીએ છીએ, બરાબર, અને કહીએ છીએ. સંતોના મત પ્રમાણે નિજનું સ્વરૂપ જે છે મિત્રો તે પ્રકાશ સ્વરૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે, જ્યોતિ સ્વરૂપ પણ કીધો સંતોએ. એટલે આ નિજનું સ્વરૂપ પ્રકાશ સ્વરૂપ છે મિત્રો. એ સાતમું પ્રકાશ સ્વરૂપ સોહમ શબ્દ, આપણે આ વાત ઘણીવાર કહી ગયા છે કે સોહમ શબ્દ જે છે તે શ્વાસોશ્વાસની ક્રિયામાંથી ઉપર ઉઠતો ઉઠતો ઉલટો થયો, હંસો થયો, હે ઈંગડા પિંગળાને પાર કરી સૂક્ષ્મણાનું દ્વાર પકડી બ્રહ્મરંધ્રને ખોલી દસમા દ્વારની અંદર પોતાના નિજ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. એ સોહમ શબ્દ સોહમને પણ આત્મા કહે છે અને પ્રકાશને પણ આત્મા જ કહે છે, પણ નિજનું સ્વરૂપ છે સોહમ જે શબ્દ છે દસમા દ્વારને ખોલીને અંદર જઈને પોતાના નિજ સ્વરૂપને પ્રાપ્ત કરે છે, પ્રકાશ પ્રકાશ. એ પ્રકાશની અંદરથી ફરી એ સોહમ શબ્દ દેહથી વિદેહ થાય છે મિત્રો. તેને નહીં પુણ્ય કે પાપ. હવે મિત્રો જે નિજ સ્વરૂપને જાણી લે છે, હે દસમા દ્વારને ખોલીને પોતાના સ્વરૂપને જે પ્રાપ્ત કરી લે છે તેને પછી મિત્રો કોઈ પુણ્ય કે પાપ હોતા નથી કે લાગતા પણ નથી. કારણ કે આ શું છે? એ આત્મા આત્મ સ્વરૂપ છે મિત્રો, એ પાપ પુણ્યથી ઉપર છે, તેને કોઈ પાપ કે પુણ્ય લાગતું નથી. પાપ અને પુણ્ય તો મિત્રો આ મન દ્વારા કરવામાં આવે છે, કારણ કે મન ચિત્ત બુદ્ધિ અહંકાર દ્વારા સંકલ્પ વિકલ્પો કરી ચેતન મન દ્વારા હે આ માયા સાથે ભટકાઈને એના જરીએ આપણે આ બધું પાપ પુણ્ય થતું હોય. પણ બધાને ચલાવનારો જે છે મિત્રો તે આત્મા છે શરીરમાં, અને આત્માને કોઈ પાપ પુણ્ય અડતું નથી. પરંતુ આત્મા આ બધા લોકોને જે અંદરના છે, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી, મારી, હું, મેં મેં, હે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, બરાબર. અને પછી આ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, મન, માયા, આ ટોટલને સાથ સહકાર જે આપનારો છે એ આત્મા છે, એને સપોર્ટર છે, એનો એને સપોર્ટ કરનારો છે. એટલા માટે આત્મા જીવન મરણના ચક્કરમાં ફર્યા કરે, પણ આત્માને કોઈ પાપ પુણ્ય લાગતું નથી. અહીં લાલદાસનું કહેવાનું એવું થાય, સંત લાલદાસ બાપુનું, બરાબર. પણ એને સાથ સહકાર આપે એટલે એને મિત્રો એની સાથે ફરવું જ પડે ને.
સાથ સહકાર આપ્યો એટલે ખરેખર તો એ આત્મા પણ આ બધામાં ફસાયેલો તો છે જ. આત્મા કહો, સુરતા કહો, ચૈતન્ય શક્તિ કહો, જે કહેવું હોય તે, એ આમાં ફસાયેલો તો છે જ. એ તો ફાઇનલ વાત છે. જો આત્માની અંદર ફસાયેલો ન હોય તો મિત્રો એના ચોરાસીનું ચક્કર કાપવું ન પડે, કારણ કે કીડીથી કણ સુધી આત્મા સહુમાં એક જ છે. હે, કીડીથી કણ નહીં પણ કીડીથી કુંજર સુધી હો, કણમાં પરમાત્મા છે. આત્મા પરમાત્મા બે સમજી લ્યો કણમાં પણ, બરાબર. પણ કીડીથી કુંજર સુધી દરેકના શરીરનો ચેતન શરીરોમાં આત્મા છે જ અને પરમાત્મા દેહથી વિદેહ. તો એ જે નિજ સ્વરૂપ છે પોતાનું, તેને નહીં પુણ્ય કે પાપ. નિજ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈને મિત્રો આપણે પછી પાપ પુણ્ય આપણને લાગતું નથી. સઘળી વસ્તુ નિજ સ્વરૂપને ક્યારે પ્રાપ્ત કરીએ કે આ સઘળી વસ્તુ છૂટી જાય ત્યારે નિજ સ્વરૂપમાં આવી જાય. ગીતાના મત પ્રમાણે કે સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકર્મ કે ક્રિયાકાંડ કરવાનું જરૂર રહેતી નથી. એવી જ રીતના આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે ત્યાં પાપના પુણ્ય અટકી જાય છે. તેને તેરે સ્વરૂપમાં વાસ હમારા. વાહ, નિજ સ્વરૂપ સાતમું એક નિજ સ્વરૂપ એ તેને નહીં પુણ્ય કે પાપ. હવે કહે છે તેરે સ્વરૂપમાં, વાહ ભાઈ વાહ, વાસ હમારા સદા સર્વદા રહીએ. કહે લાલદાસ સુણો ભાઈ સાધુ, કોઈ કહેવા સરખાને કહીએ. વાહ, તેરે સ્વરૂપમાં. હવે તેરે સ્વરૂપમાં, તેરે મતલબ એ સ્વરૂપની અંદર, તેરે મતલબ તારા સ્વરૂપની અંદર એમ, તેરે એટલે તારા સ્વરૂપની અંદર, તારા આત્મ સ્વરૂપની અંદર, તેરે સ્વરૂપમાં મતલબ તેરે, તેરેમાં ખ્યાલ આવે ને, તેરે સ્વરૂપ મતલબ એ શરીરની અંદર, તેરે એટલે કે તારું સમજી લ્યો, તેરે એટલે એ જ સ્વરૂપની અંદર, હે એ આત્મ સ્વરૂપની અંદર વાસ હમારા. કોણ કહે છે? અહીં કોનો વાસ છે આત્મ સ્વરૂપની અંદર? આત્મ સ્વરૂપની અંદર મિત્રો પરમાત્મનો વાસ છે. જેવી રીતે શરીરમાં આત્મા હોવા છતાં હે તે શરીરથી ન્યારો રહે રહે છે, જેમ બધા પ્રાણોની અંદર બધા પ્રાણોને ચલાવનાર હોવા છતાં પ્રાણોથી અલગ છે, બરાબર. જેવી રીતે પાંચ પચીસથી ન્યારા ખેલે, પાંચ પચીસમાં રહેવા છતાં એથી ન્યારો રમી રહ્યો છે, એવી જ રીતનો અહીં આત્મ સ્વરૂપની અંદર પણ પરમાત્મ છે, પરંતુ એ છતાં એનાથી ન્યારો છે. પણ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યા પછી આપણે મિત્રો પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી શકીએ છીએ, કારણ કે આત્મ સ્વરૂપને તો પહેલાં પ્રાપ્ત કરવું અતિ આવશ્યક છે, બહુ જરૂરી છે.
હે, આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી જ મિત્રો એ પરમાત્માની કૃપા થઈ જાય તો એ આત્માને પોતાની તરફ ખેંચી લેશે, ઉઠાવી લેશે, તો જ મિત્રો મુક્તિ થાય. એ સિવાય આત્મા તો ફરી પાછું મનચિત બુદ્ધિ અહંકારને પ્રગટ કરીને ફરી પાછું શરૂ કરી શકે છે. જે રીતે પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો અને આત્મા દ્વારા જે બધું સગડું બનાવવામાં આવ્યું એ જ રીતના તો આત્મ સ્વરૂપની અંદર વાસ હમારા, મતલબ આત્મ સ્વરૂપની અંદર વાસ હમારા છે. મિત્રો અહીંયા જેમ કે પરમાત્મા દ્વારા જ આત્માનું આ સર્જન થયું છે, તો પછી એની શક્તિ તેમાં હોય જ ને. જેમ કે બાપમાંથી દીકરો થાય માતાની જરીએ, તો એમાં પિતાને શુક્રરૂપી શક્તિ તો હતી જ, માતાનો પણ ભાગ હોય, પિતાનો પણ ભાગ હોય જ છે ને. તો એમ પરમાત્મા રૂપી બાપમાં, હે બધાના બાપમાંથી જે આત્મ સ્વરૂપ આવ્યો તો એમાં એની શક્તિ તો હોય જ, એ તો ફાઇનલ વાત છે. તો એવી જ રીતના મિત્રો અહીં તેરે સ્વરૂપમાં, મતલબ એ સ્વરૂપની અંદર વાસ હમારા, અહીં પરમાત્માનો વાસ છે આત્મની અંદર, પણ છતાં પણ એ ન્યારો છે. સદા સર્વદા રહીએ, સદા સર્વદા રહીએ. જેવી રીતે મિત્રો તલમાં તેલ હોય છે ને એવી રીતના આ છુપાયેલો છે આત્મામાં, પણ એ એને મિત્રો ઘાણીએ ચડાવવું પડે, બરાબર? ઘાણીએ ચડાવે તો તેલ નીકળે, એના જેવું છે. કહે લાલદાસ સુણો ભાઈ સાધુ, કોઈ કહેવા સરખાને કહીએ. સંત લાલદાસ બાપુ કહે છે, સુણો ભાઈ સાધુ, કે કોઈ કહેવા સરખાને કહીએ કે આ જે વાત છે એનો જે અધિકારી હોય, પૂર્ણ પાત્ર હોય તો એને કહેવાય, જેને તેને આ કહેવાની વાત નથી, જેની તેની પાસે આ સમજાવવાની વાત નથી. કારણ કે પાત્ર હોય ને તો જ આ વાત એને કહાય, કહેવાય. કોઈ કહેવા સરખાને કહીએ, જેવા તેવાને કહેવાની વાત નથી. જે કહેવાને લાયક હોય, પાત્ર હોય, એની પાસે જ આ વાત રજૂ કરવી, આવું કહે છે, અને આ લાઈન એને આપવી. તો બોલો મિત્રો પ્રેમથી સંત લાલદાસ બાપુની જય, ગુરુ અખો ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.